છોટાઉદેપુરના ચાર બ્રિજ બંધ કરતાની સાથે વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. નસવાડીમાં વાહનોની 1 કિલોમીટર લાંબી લાઇન પણ જોવા મળી. ભારે વાહનો ગામમાંથી પસાર થતા હોવાથી ટ્રાફિક જામ પણ સર્જાયો. 10 દિવસથી વેપારીઓ અને સ્થાનિકો સતત પરેશાન થતા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરના કુલ ચાર જેટલા બ્રિજને હાલ તો બંધ કરી દેવામાં આવ્યા છે અને તેના કારણે વાહન ચાલકો સતત પરેશાન છે. નસવાડીમાં તો વાહનોની 1 કિલોમીટર લાંબી આ પ્રકારે કતાર પણ જોવા મળી રહી છે અને તેના કારણે જ લોકો ટ્રાફિક જામમાં ફસાતા ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
લાઈન પડે છે અમારે કન્યાદાન ચોકડી પર, બોડેલી ચોકડી પર. અહીં ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે.
શું તકલીફ પડે બજારમાં નીકળવા?
બજારમાં નીકળવાથી 10-15 મિનિટ, અડધો કલાક નીકળી જાય છે ટ્રાફિકમાં. બેંકે જવું હોય તો બી અઘરું પડે છે, બેંકોમાં જવું હોય તો.
શું માંગ તમારી આ?
બસ આ ટ્રાફિકની સમસ્યા થોડી દૂર થાય એ માંગ છે.